ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરોની અણઆવડત અને બેદરકારીનો ભોગ આજે શહેરીજનો બની રહ્યા છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા પાટણ શહેરના મુખ્ય માર્ગ એવા હિંગળાચાચરથી બગવાડા દરવાજા સુધીના માર્ગનું રીસર્ફેસિંગનું કામગીરી બપોરના સમયે ખરા તડકામાં હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે એક બાજુ લગ્નગાળાની સિઝન હોય અને બહાર ગામથી અનેક લોકો ખરીદી અર્થે પાટણ આવતા હોય છે, ત્યારે હિંગળાચાચરથી બગવાડા સુધીના નવીન અને સારો રોડ હોવા છતાં રોડ ઉપર જેસીબી દ્વારા રોડના કેટલાક ભાગને તોડી પાડવામાં આવી હતી અને બાજુનો રોડ બંધ કરી દેવામાં આવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે બપોરના સુમારે પડી રહેલી ગરમીમાં ટ્રાફિક જામ થતા વાહન ચાલકોને આવી અસહ્ય ગરમીમાં શોકાવાનો ફરજ પડી હતી. ત્યારે આ જ કામગીરી જો રાત્રિના સમયે કરવામાં આવી હોત તો લગ્નગાળાની સિઝનમાં ખરીદી અર્થે આવતા ગ્રામીણ લોકો સહિત પાટણના શહેરીજનો ગરમીનો ભોગ ન બન્યા હોત અને રાત્રિ દરમિયાન સરળતાથી કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી પણ થઈ શકી હોત. કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી આ કામગીરી દરમિયાન એક બાજુનો રોડ બંધ કરી દેતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, છતાં ટ્રાફિકનું સંચાલન કરવા માટે એક પણ પોલીસ કર્મી નજરે પડ્યા ન હતા, જેથી ટ્રાફિક જામના દ્રશ્યો મોડા સુધી જોવા મળતા ગરમીમાં ત્રાહિમામ પુકારી પાલિકાની આ કામગીરી પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. અને આ કામગીરીને લઈ વેપારી માસુક મોદીએ જણાવ્યું હતું કે કામગીરી જો રાત્રે કરવામાં આવી હોત તો શહેરીજનો, ખરીદી આવેલા ગ્રામીણ લોકો અને વેપારીઓ હાલાકીનો સામનો કરવાની ફરજ ન પડી હોત. અને આ કામગીરી દરમિયાન ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હોવા છતાં પણ ટ્રાફિકનું સુચારુ સંચાલન કરવામાં એક પણ પોલીસ અધિકારી હાજર રહ્યા ન હતા અને શહેરીજનોને દિવસ દરમિયાન કરેલી આ કામગીરીનો ભોગ બનવાની ફરજ પણ ન પડી હોત.
હિંગળાચાચરથી મિલન ટોકી સુધીનો જે રોડ બનાવવા માટે અત્યારે આવ્યા છે એ ખરેખર દિવસના જગ્યાએ રાતના મોડા ટાઈમે કામ કર્યું હોય તો ખૂબ સવલત રહે. અત્યારે અહીં ટ્રાફિકની એટલી સમસ્યા ઊભી થઈ છે, ચારે બાજુ ટ્રાફિક થઈ ગયો છે અને એના કારણે આ રસ્તો બ્લોક કરવાના કારણે હિંગળાચાચરથી જૂનાગંજ અને જૂનાગંજથી થઈને ચતુર્ભુજ બગીચા સુધીની ભયંકર ટ્રાફિક ભેગો થઈ ગયો છે અને છતાં ટ્રાફિકનું સંચાલન કરવા માટે પણ કોઈ નથી. એટલે જો રોડ બનાવવા માટે આવવાનું હોય તો અગાઉથી જાણ કરવામાં આવે તો લોકોને સવલત રહે અને લોકો પોતાની રીતે સ્વૈચ્છિક રીતે આઘા ખસીને પણ એની વ્યવસ્થા કરી શકે. અને છતાં પણ નગરપાલિકાવાળાએ સાથે રહીને આનો ઉકેલ લાવવો જોઈએ, એટલે આ ટ્રાફિક ભેગો ના થાય. અત્યારે ગરમીના કારણે જે સાધનો ચાલુ હોય છે એના કારણે જે ગરમી પેદા થાય છે અસહ્ય હોય છે, એના કારણે ઘણા દુકાનદારોને તકલીફ પડી રહી છે. એટલે ખરેખર તો આ રોડ બનાવવા માટે અગાઉથી જાણ કરવામાં આવે અથવા રાતના ટાઈમે બનાવવામાં તો ખૂબ જરૂરિયાત એવી રહે અને લોકોને સવલત રહે.